નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણીચિયા. Sampurna ન્યૂઝમાં આપનું સ્વાગત છે. Palanpur કલેકટર કચેરી ખાતે banaskantha પ્રાણી અત્યાચાર નિવારણ સોસાયટી અંતર્ગત એસપીસીએ દ્વારા આશરે 10,000 જેટલા પક્ષીઘર, પક્ષીઓને પીવા માટે પાણીના કુંડા અને બર્ડ ફીડરનું વિતરણ કરવામાં આવ્યું હતું. Banaskantha જિલ્લામાં વિશ્વ ચકલી દિવસ નિમિત્તે Palanpur કલેકટર કચેરી ખાતે Banaskantha પ્રાણી અત્યાચાર નિવારણ સોસાયટી અંતર્ગત એસપીસીએ દ્વારા ઉનાળામાં ચકલીઓ સહિત પક્ષીઓને રહેવા, ખાવા અને પીવા માટે પાણીની તકલીફ ન પડે તે માટે Palanpur કલેકટર કચેરી ખાતેથી જિલ્લા વિકાસ અધિકારી એમ જે દવે, આરએસસી સીપી પટેલ તેમજ ડીવાયએસપીની ઉપસ્થિતિમાં Palanpur કલેકટર કચેરી ખાતેથી પક્ષીઘર અને બર્ડ ફીડર અને ચકલીઓને પીવા માટેના કુંડાનું વિનામૂલ્યે વિતરણ કરવામાં આવ્યું હતું. તેમજ આગામી દિવસોમાં જિલ્લામાં 10,000 ઉપરાંતના પક્ષીઘર, બર્ડ ફીડર અને પાણીના કુંડાનું વિનામૂલ્યે વિતરણ કરવામાં આવશે.
આજરોજ વહીવટીતંત્ર અને જિલ્લા Banaskantha પ્રાણી અત્યાચાર નિવારણ સમિતિના ઉપક્રમે આજરોજ એક આયોજન કરવામાં આવ્યું, તેમાં પક્ષીઓના વિવિધ પ્રકારના કુંડા, તેઓ દાણા ચણી શકે એ પ્રકારની વ્યવસ્થાઓનું વિતરણ કરવામાં આવ્યું. તેના પરિણામે જ્યારે ઉનાળો આવી રહ્યો છે ત્યારે પક્ષીઓ સારી રીતે રહી શકે, એને ગરમી ન લાગે એ માટેનું, અને ઘણા મિત્રોએ ઉત્સાહથી આમાં રસ બતાવ્યો. આજે લેવા માટે પણ ઘણા બધા આવ્યા અને એને લીધે એક સુંદર કાર્યક્રમ થયો. પ્રાણીઓ, શરૂઆતમાં વાત થઈ એ પ્રમાણે આ એક પ્રાકૃતિક ચક્ર છે અને એમાં પ્રાકૃતિક ચક્રમાં દરેક પ્રાણી પક્ષીઓનો પોતપોતાની ભૂમિકા રહેલી છે. જો એને આપણે ડિસ્ટર્બ કરીશું તો લાંબા ગાળે માનવ જાત ઉપર પણ એની અસર થશે. એટલે જીવદયા તો ખરી જ, પક્ષીઓ ઉપરનો અનુકંપા પણ ખરી, પણ સાથે જ માનવ જાત માટે પણ આ ખૂબ મહત્વની બાબત છે. એટલે સૌને અનુરોધ કરું છું કે આ પ્રકારે ઉનાળામાં પોતાનાથી જે થઈ શકે એ પ્રકારના પક્ષીઓ માટે માળા વ્યવસ્થા, પાણી વગેરેની વ્યવસ્થા કરવામાં આવે. જય.